નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ વિષય ગણિત, એમાં ચેપ્ટર છની અગાઉના વિડીયોમાં આપણે શરૂઆત કરી છે. આજે જોઈએ તેનો સ્વાધ્યાય છ પોઈન્ટ એક. હવે વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય છ પોઈન્ટ એક હું તમને આ ટેક્સ્ટબુકમાંથી જ લખાવું છું, ટેક્સ્ટબુકમાં જ લખું છું, પણ તમારે આ રીતે ડાયરેક્ટ બુકમાં લખવાનું નથી. તમારે તમારા નોટબુકમાં તમારે તમારી નોટબુકમાં જ આ બધી જ રકમો સાથે તેને જવાબ લખવાના છે. જોઈએ દાખલા નંબર એક, નીચે આપેલા પદોના વિરુદ્ધ પદો લખો, એટલે કે એના કરતાં ઓપોઝિટ લખવાનું છે. જેમ કે નંબર એ, વજનમાં વધારો, તો એનો ઓપોઝિટ કયું થશે? વજનમાં ઘટાડો. અહીંયા લખીએ આપણે વજનમાં વધારો, એનો જવાબ અહીંયા લખું છું, તો વજનમાં શું થશે? ઘટાડો, તેવો જવાબ આવશે. એ જ રીતે એંસી, અહીંયા નંબર બી જોઈએ આપણે પહેલાં, ત્રીસ કિમી ઉત્તરમાં, એટલે કે ત્રીસ કિલોમીટર ઉત્તરમાં, તો એનાથી ઓપોઝિટ ઉત્તર તો દક્ષિણ, એટલે કે ત્રીસ કિલોમીટર દક્ષિણમાં, આ તેનું વિરુદ્ધ પદ થશે. એ જ રીતે એંસી મીટર પૂર્વમાં, તો પૂર્વનું ઓપોઝિટ શું થશે? પશ્ચિમ, એટલે કે જવાબ આવશે એંસી મીટર પશ્ચિમમાં. એ જ રીતે નંબર ડી જોઈએ, સાતસો રૂપિયાનું નુકસાન. વિદ્યાર્થી મિત્રો, નુકસાન એનું વિરોધી પદ કયું થશે? નફો. તો શું થશે? સાતસો રૂપિયા, અહીંયા લખીએ છીએ ટૂંકમાં રૂપિયા સાતસો નફો, આ તેનું વિરુદ્ધ પદ થશે. એ જ રીતે દરિયાની સપાટીથી સો મીટર ઉપર, તો શું થશે? દરિયાની સપાટીથી સો મીટર નીચે. ખૂબ જ ઇઝી છે વિદ્યાર્થી મિત્રો, પદ આપેલા છે તેના વિરુદ્ધ પદ લખવાના છે. તો અહીંયા થશે દરિયાની સપાટીથી સો મીટર નીચે, આ જવાબ આવશે. ત્યારબાદ જોઈએ દાખલા નંબર બે, નીચેની સંખ્યાઓને યોગ્ય સંકેતો સાથે પૂર્ણાંકો તરીકે દર્શાવવાના છે. આપણને વિધાન સ્વરૂપે આપેલું છે, તેને સંખ્યાત્મક રીતે આપણે રજૂ કરવાનું છે. નંબર એ એનો જોઈએ, એક વિમાન જમીન ઉપરથી બે હજાર કિલોમીટર બે હજાર મીટરની ઊંચાઈએ ઉડી રહ્યું છે. ઉપરની તરફ એટલે પ્લસ આવશે. જો નીચેની તરફ એવું હોય વિદ્યાર્થી મિત્રો તો માઇનસ આવે, પણ ઉપરની તરફ હોય એટલે ધન પૂર્ણાંક આવશે. કેટલા ધન પૂર્ણાંક આવશે? બે હજાર મીટર. એટલે જવાબ તેનો સંખ્યાત્મક જવાબ આ રીતે લખી શકાય, પ્લસ બે હજાર મીટર. ત્યારબાદ નંબર બી, એક સબમરીન દરિયાની સપાટીથી આઠસો મીટરની નીચે તરફ. હવે વિદ્યાર્થી મિત્રો, નીચે છે એટલે કેવો પૂર્ણાંક આવશે? ઋણ પૂર્ણાંક, એટલે કે માઇનસ આઠસો. કેટલા આવશે? માઇનસ આઠસો મીટર. એ જ રીતે ખાતામાં બસો રૂપિયા જમા. હવે જમા છે એટલે શું આવશે જવાબ? પ્લસ બસો રૂપિયા બસો. ખાતામાંથી સાતસો રૂપિયા ઉપાડ. હવે જમાનો વિરોધી શું થશે? ઉપાડ, એટલે કે માઇનસ આવશે. માઇનસ રૂપિયા સાતસો એટલા ઓછા થશે એટલે માઇનસમાં આવશે. એટલે કે ધન પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંક રીતે યોગ્ય સંકેતો સાથે આપણે પૂર્ણાંકોને દર્શાવી શકીએ છીએ. વિધાનમાંથી વિધાનમાંથી તેને પૂર્ણાંકોમાં આપણે દર્શાવી શકીએ છીએ. ત્યારબાદ જોઈએ દાખલા નંબર ત્રણ. નીચે આપેલી સંખ્યાઓને સંખ્યા રેખા પર નિરૂપણ કરવાનું છે. ટોટલ વિદ્યાર્થી મિત્રો જુઓ તો પાંચ સંખ્યાઓ આપેલી છે. આ પાંચે પાંચ સંખ્યાનું સંખ્યા રેખા પર નિરૂપણ કરવાનું છે. જેમ કે પ્લસ પાંચ, માઇનસ દસ, પ્લસ આઠ, માઇનસ એક અને માઇનસ છ. દરેક સંખ્યાઓને અહીંયા હું એક જ સંખ્યા રેખા પર દર્શાવું છું. જોઈએ આપણે સૌપ્રથમ દર્શાવવાના છે પ્લસ પાંચ. તો આ રીતે તમારે વિદ્યાર્થી મિત્રો સંખ્યા રેખા દોરવાની છે તમારી નોટબુકમાં. જો આ રીતે આડી સંખ્યા રેખા ન આવી શકે તમારી નોટબુકમાં તો આ રીતે ઊભી પણ તમે દોરી શકો છો. જોઈએ અહીંયા સૌપ્રથમ લઈએ પ્લસ પાંચ. હવે પ્લસ પાંચ ક્યાં આવશે? ધન પૂર્ણાંક, એટલે પાંચ, એની ઉપર આ રીતે સર્કલ બનાવી દઈશું. એ જ રીતે માઇનસ દસ, માઇનસ દસ એટલે ડાબી બાજુ, તો એમાં ક્યાં આવશે? માઇનસ દસ, એટલે તેની ઉપર આપણે સર્કલ બનાવી દઈએ. એ જ રીતે પ્લસ આઠ માઇનસ એક, પ્લસ આઠ જમણી બાજુ આવશે અને માઇનસ એક એટલે ઋણ પૂર્ણાંક થશે. અને એ જ રીતે માઇનસ છ, માઇનસ છ. આ રીતે કોઈ પણ સંખ્યાઓને આપણે સંખ્યા રેખા પર આ રીતે દોરી શકીએ છીએ અથવા તો તેનું સંખ્યા રેખા પર જે તે સંખ્યાનું નિરૂપણ બતાવી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આ જ રીતે તમારે સંખ્યા રેખા દોરવાની રહેશે. ત્યારબાદ જોઈએ દાખલા નંબર ચાર. ધારો કે આકૃતિ એક ઊભી સંખ્યા રેખા છે જે પૂર્ણાંકો દર્શાવે છે, તેનું નિરીક્ષણ કરો અને નીચેના મુદ્દાઓ શોધો. બાજુમાં તમે જોશો તો એક આકૃતિ આપેલી છે જે સંખ્યા રેખાની આકૃતિ છે. તેમાં વિવિધ પૂર્ણાંકો દર્શાવે છે, તેનું નિરીક્ષણ કરવાનું છે અને નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. તો સૌપ્રથમ અહીંયા તમે તમારી ટેક્સ્ટબુકમાં જોશો તો પ્લસ આઠ અને વિવિધ પૂર્ણાંકો આપેલા નથી અહીંયા, પરંતુ આપણે પ્લસ આઠથી દર્શાવી શકીએ કે પ્લસ આઠ છે તો સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક, જીરો, માઇનસ એકથી લઈને ક્યાં સુધી આવશે? માઇનસ દસ સુધી આવશે. આ રીતે સંખ્યા રેખા પર તમારે આ રીતે પૂર્ણાંકો વિદ્યાર્થી મિત્રો દર્શાવી દેવાના રહેશે. ત્યારબાદ આપીએ પ્રશ્નોના જવાબ. જો બિંદુ ડી ને સંગત પ્લસ આઠ, અહીંયા બિંદુ ડી ને સંગત કયો છે? પૂર્ણાંક પ્લસ આઠ છે, તો માઇનસ આઠવાળું બિંદુ કયું છે? હવે માઇનસ આઠ અહીંયા લખેલો છે મેં, તો એના સંગત બિંદુ કયું છે? તો અહીંયા લખી શકાય જવાબ માઇનસ આઠને સંગત બિંદુ કયું છે? માઇનસ આઠની સામે જોશો તો બિંદુ એફ છે. આ રીતે તમારે તમારી નોટબુકમાં પ્રશ્ન પણ વિદ્યાર્થી મિત્રો લખવાનો છે, સાથે આ રીતે જવાબ પણ પૂરા વાક્યમાં લખવાનો રહેશે. ત્યારબાદ બિંદુ જી ઋણ પૂર્ણાંક છે કે ધન પૂર્ણાંક? હવે સંખ્યા રેખા પર જોઈએ આપણે બિંદુ જી કયું છે, એ ઋણ છે કે ધન? તો અહીંયા તમે જોઈ શકો છો માઇનસ છ દર્શાવે છે. માઇનસ છ એ કેવો પૂર્ણાંક કહેવાશે વિદ્યાર્થી મિત્રો? ઋણ પૂર્ણાંક. માટે અહીંયા જવાબ લખાશે બિંદુ જી, બિંદુ જી ઋણ પૂર્ણાંક પૂર્ણાંક છે. એ જ રીતે બિંદુ ઈ અને બિંદુ બી ના સંગત પૂર્ણાંકો લખો. તો બી ને સંગત કયો પૂર્ણાંક છે લખીએ. બી ને સંગત કયો પૂર્ણાંક છે? પ્લસ ચાર. અને બીજો કયો કયો છે? ઈ ને સંગત. ઈ ને સંગત કયો પૂર્ણાંક છે? માઇનસ દસ. એટલે કે બી ને સંગત પ્લસ ચાર અને ઈ ને સંગત માઇનસ દસ. પ્લસ ચાર અને ઈને સંગત છે માઇનસ દસ. ત્યારબાદ આ સંખ્યા રેખા પર નિર્દેશ કરો કે કયા બિંદુની કિંમત સૌથી ઓછી છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જાણીએ છીએ કે સંખ્યા રેખા પર ઋણ પૂર્ણાંકો એ ઓછી કિંમતો દર્શાવે છે અને ધન પૂર્ણાંકો વધારે કિંમત દર્શાવતા હોય છે. એટલે સૌથી ઓછી કિંમત કયા બિંદુની થશે? જેમ જેમ આપણે નીચેની તરફ જઈશું, એટલે કે માઇનસ દસ એ સૌથી નાની પૂર્ણાંક સંખ્યા થશે. અને સૌથી ઓછી કિંમત કયા બિંદુની છે તેમ કહી શકાય? તો બિંદુ ઈ. તમારે આખા વાક્યમાં જવાબ લખવાનો છે. બિંદુ ઈ ની કિંમત સૌથી ઓછી છે. આ રીતે તમારે વિદ્યાર્થી મિત્રો આખા વાક્યમાં જવાબ લખવાનો રહેશે. તમામ બિંદુને મૂલ્યના ઘટતા ક્રમમાં લખવાના છે. તમામ બિંદુને કેવા ક્રમમાં? ઘટતા ક્રમમાં લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, આ જવાબ તમારે તમારી જાતે લખવાનો રહેશે. તમામ બિંદુના મૂલ્યોને તેના ઘટતા ક્રમમાં, એટલે કે સૌપ્રથમ બિંદુ ડી પ્લસ આઠ, ત્યારબાદ બિંદુ સી પ્લસ પાંચ, બિંદુ ઈ પ્લસ ચાર, બિંદુ એ પ્લસ બે, બિંદુ એચ માઇનસ બે, બિંદુ જી માઇનસ છ, બિંદુ એફ માઇનસ આઠ અને બિંદુ ઈ બરાબર માઇનસ દસ. આ રીતે તમારે આ જવાબ લખવાનો રહેશે. ત્યારબાદ જોઈએ દાખલા નંબર પાંચ. હવે દાખલા નંબર પાંચમાં વિદ્યાર્થી મિત્રો જોઈએ તો વર્ષના એક ખાસ દિવસને ભારતમાં પાંચ સ્થળોના તાપમાનની યાદી નીચે પ્રમાણે લીધેલી છે. તો તે યાદીને આપણે ચોક્કસ પૂર્ણાંક સ્વરૂપે દર્શાવીએ. તો સિયાચીન, હવે સિયાચીન જે સ્થળ છે તેનું તાપમાન કેટલું છે? ઝીરો અંશ સેલ્સિયસથી દસ અંશ સેલ્સિયસ નીચું. ઝીરોથી દસ નીચું વિદ્યાર્થી મિત્રો, એટલે કેવો પૂર્ણાંક આવશે? માઇનસ દસ અંશ સેલ્સિયસ હશે. દસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન સિયાચીનનું હશે. ત્યારબાદ સિમલાનું તાપમાન ઝીરોથી બે ડિગ્રી સેલ્સિયસ નીચું, એટલે માઇનસ બે ડિગ્રી સેલ્સિયસ આવશે. ત્યારબાદ અમદાવાદનું ઝીરોથી ત્રીસ અંશ સેલ્સિયસ ઉપર, વિદ્યાર્થી મિત્રો ઉપર એટલે પ્લસ આવશે, એટલે ત્રીસ અંશ સેલ્સિયસ. દિલ્હીનું ઝીરોથી વીસ અંશ સેલ્સિયસ ઊંચું, એટલે એમાં પણ પ્લસ વીસ આવશે. અને શ્રીનગરનું ઝીરોથી પાંચ નીચું, એટલે માઇનસ પાંચ ડિગ્રી સેલ્સિયસ. આ રીતે આપણે વિધાનમાંથી યોગ્ય રીતે આપણે પૂર્ણાંકોમાં જે તે તાપમાન દર્શાવી શકીએ છીએ. હવે તેના આધારે પ્રશ્નોના જવાબ પણ છે વિદ્યાર્થી મિત્રો. જોઈએ, આ સ્થળોના તાપમાનને ખાલી જગ્યામાં પૂર્ણાંકોના સ્વરૂપમાં લખો. એટલે તમારે સૌપ્રથમ આ નંબર એ લખીને ત્યારબાદ નીચે આ ખાલી જગ્યાઓ પૂરવાની રહેશે. તે જ નંબર એનો જવાબ છે. ત્યારબાદ જોઈએ નંબર બી, અંશ સેલ્સિયસમાં તાપમાન દર્શાવતી સંખ્યા રેખા નીચે મુજબ છે. હવે સંખ્યા રેખા તમને આપેલી છે, આવી જ રીતે સંખ્યા રેખા તમારે વિદ્યાર્થી મિત્રો તમારી નોટબુકમાં દોરવાની છે અને સાથે સાથે જે તે સ્થળોના તાપમાન ઉપર શહેરનું નામ લખવાનું છે. હવે અહીંયા જોઈએ તો માઇનસ દસ ડિગ્રી સેલ્સિયસ એ કોનું છે? સિયાચીનનું. એટલે માઇનસ દસ ડિગ્રી સેલ્સિયસ ઉપર સર્કલ કરીને ઉપર સિયાચીન લખવાનું છે. એ જ રીતે માઇનસ પાંચ એ કોનું છે? શ્રીનગરનું. એટલે માઇનસ પાંચ ઉપર સર્કલ કરીને આ રીતે શ્રીનગર. એ જ રીતે શિમલાનું કેટલું છે? માઇનસ બે, એટલે ઝીરોથી બે સ્ટેપ ખસશો એટલે માઇનસ બે એ શિમલાનું થશે. એ જ રીતે પ્લસ વીસ દિલ્હીનું અને એ જ રીતે પ્લસ ત્રીસ અમદાવાદનું તાપમાન થશે. આ રીતે તમારે સંખ્યા રેખા દોરીને તેના તાપમાન ઉપર શહેરનું નામ નોંધવાનું રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ સૌથી ઠંડુ સ્થળ કયું છે? હવે જેનું તાપમાન સૌથી નીચું હશે એ સ્થળ સૌથી ઠંડુ કહેવાય. તો કોનું તાપમાન સૌથી નીચું છે? સિયાચીન. એટલે કયું સ્થળ? સિયાચીન એ સૌથી ઠંડુ સ્થળ છે. એ જ રીતે એવા સ્થળોના નામ લખો જેનું તાપમાન દસ ડિગ્રી સેલ્સિયસથી ઊંચું હોય. દસથી ઊંચું કયું છે? પ્લસ દસથી ઊંચું. તો કયા બે સ્થળ આવશે? દિલ્હી દિલ્હી અને અમદાવાદ. આ બંનેનું તાપમાન કેટલું છે? દસ ડિગ્રી સેલ્સિયસ કરતાં ઉપર છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલા નંબર એકથી પાંચ પૂર્ણ થાય છે. તમારે આ રીતે તમારી ટેક્સ્ટબુકમાં લખવાનું નથી, તમારે તમારી નોટબુકમાં પ્રશ્નોના જવાબ આ રીતે વ્યવસ્થિત લખવાના રહેશે. નેક્સ્ટ વિડીયોમાં આપણે દાખલા નંબર છથી શરૂઆત કરીશું. Thank you.